મહત્વપૂર્ણ સમાચાર શિવરાત્રીને લઈ અને સામે આવી રહ્યા છે. સુરતમાં શિવરાત્રીને લઈ અને તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યું છે. શિવરાત્રીના પર્વની ઉજવણી માટે અનેરો ઉત્સાહ ભક્તોમાં જોવા મળી રહ્યો છે. શિવ મંદિરોમાં શિવરાત્રીને લઈ અને તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. કેટલાક મંદિરમાં ઘીના કમળ સાથે ઘીથી શિવજીનું ચિત્ર પણ બનાવવામાં આવ્યું છે. ભક્તોમાં આસ્થા સાથે આકર્ષણનું કેન્દ્ર બનશે ત્યારે અલગ જ રીતે મહાશિવરાત્રીના પર્વની ઉજવણી કરવામાં આવશે. તો સુરતમાં શિવરાત્રીને લઈ અને તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. સુરતવાસીઓમાં એક અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. શિવ મંદિરોમાં આજે પણ ભીડ જોવા મળી રહી છે. ત્યારે આવતીકાલે મહાશિવરાત્રીનું પર્વ છે, ત્યારે વધુને વધુ પ્રમાણમાં ભક્તો શિવ મંદિરે ભગવાન શિવના દર્શન કરવા માટે, તેમની ઝાંખી મેળવવા માટે જતા હોય છે અને દર્શન કરી ધન્યતાની લાગણી અનુભવતા હોય છે. ત્યારે મંદિર પ્રશાસન તરફથી પણ તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આવતીકાલે તમામ શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળશે અને તેને લઈ તમામ લગભગ શિવ મંદિરોમાં અત્યારે હાલ તૈયારીઓનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. વધારે પ્રમાણમાં ભીડ એકત્ર થાય ત્યારે તમામ પ્રકારની તકેદારી રહે તે માટેના જે પણ પગલાં લેવાવા જોઈએ તેની શરૂઆત અત્યારે હાલ જોવા મળી રહી છે. ઘણા બધા મંદિરોમાં અત્યારથી પણ ભીડ જોવા મળી રહી છે. તો ભક્તોમાં આસ્થા સાથે આકર્ષણનું કેન્દ્ર બનશે મહાશિવરાત્રી, કારણ કે ઘણી બધી જગ્યાએ ઘીના શિવજી પણ બનાવવામાં આવ્યા છે, જેને લઈ લોકોમાં એક અલગ જ પ્રકારની કહી શકાય આતુરતા જોવા મળી રહી છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, હવે ગણતરીના કલાકો મહાશિવરાત્રીના પર્વને, ત્યારે કેવી અને કઈ કઈ તૈયારીઓ કરવામાં આવી રહી છે? સાહિસ.
હવે શિવરાત્રીને ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે ઘીના કમળો બનાવવાની શરૂઆત જે છે તે કરી દેવામાં આવી છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે જે રૂપમ ટોકીઝ પાસે આવેલા એક શેરીની અંદર અત્યારે અલગ અલગ ઘીના કમળો ઉપર જે પેન્ટિંગ જે છે તે બનાવવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ આપણે ઘીના પેન્ટિંગ બનાવનાર લોકો જોડે વાત કરીશું. બેન, પેન્ટિંગ બનાવો છો, કેટલા વર્ષથી પેન્ટિંગ બનાવવામાં આવે છે અને શું કહેશો?
હું પંદર સત્તર વર્ષથી આ પેઇન્ટિંગ બનાવું છું અને પેઇન્ટિંગ બનાવવાનું ખૂબ જ ગમે છે. ઘણા મંદિરમાં હું આ પેઇન્ટિંગ બનાવું છું. આ મંદિરમાં પણ બનાવેલું છે. ઘણા મંદિર, ઘણા મંદિરોમાં હું જાઉં છું. આ વખતે મહાશિવરાત્રિના લગતી બાર પેઇન્ટિંગ બનાવી.
જી, આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા બદલ.
તે પણ.